જ્યારે પણ એ બધું કૃત્ય કરે તો તે ઝંડા ત્યાં છોડી. તો આ ચારેય આતંકવાદીઓને અત્યારે હાલમાં ATS દ્વારા રિમાન્ડની કાર્યવાહી માટે લઈ જવામાં આવ્યા છે અને સાથે જ આ આતંકવાદીઓ જે અમદાવાદમાં આવ્યા હતા તે શ્રીલંકાથી આવ્યા હતા.
પાછળ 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 મિત્રો, પાછળ ટર્ન થઈ જાઓ, ટર્ન થઈ જાઓ કાકા.
ફ્લાઇટમાં આવ્યા હતા. તે ચારેય આતંકવાદીઓના જે પીએનઆર હતા તે
આવી જાઓ ભાઈ, આગળ
એમને પકડી લેવામાં આવ્યા અને ત્યારબાદ પૂછપરછ કરતા અને તપાસ કરતા જે એજન્સી દ્વારા માહિતી મળી કન્ફર્મ કરવામાં આવ્યું.
પાછળ આગળ જાઓ, પાછળ આવો.
હાલમાં જે રીતે અત્યારે આ જે મામલો છે તે
તમે જતા હો.
સૌથી મોટી બાબત એ છે કે અત્યારે હાલમાં જે આ આતંકવાદી પકડાયો છે, જે આતંકવાદીઓ આખરે ગુજરાત શું કરવા આવ્યા હતા અને સૌથી મોટી બાબત એ છે કે આ આતંકવાદીઓનો મોટિવ શું હતો, લોકલ જે વ્યક્તિ છે કે જેણે હથિયારો અને કારતૂસો પૂરા પાડ્યા છે તે કોણ છે અને સાથે એ પણ જોવાનું છે કે આ સાથે કેવી રીતે આવ્યો.
ના, ક્યાં લઈ જાય? આપણે નહીં ફેરવે, આમથી આમ ફેરવે.
પૂછપરછમાં એ પણ બહાર આવ્યું છે કે આ તમામ આતંકવાદીઓ સ્યુસાઇડ બોમ્બર તરીકે પણ કામ કરવા માટે તૈયાર હતા. એટલે આખરે તેનો ટાર્ગેટ કોણ હતો તે સૌથી મોટી બાબત છે અને અત્યારે હાલમાં તેમને રિમાન્ડ માટે કોર્ટમાં લઈ જવામાં આવ્યા છે.
નિયમ મુજબ જે કે પ્રક્રિયા અપનાવવાની હોય છે એ પ્રક્રિયા અપનાવી ATSના અધિકારીઓ પંચો સાથે રૂબરૂ ત્યાં જઈ અને આ લોકેશન ઉપર પહોંચ્યા, નાના ચિલોડા પાસે. અને ત્યાંથી મોબાઈલ ફોનની ગેલેરીમાં જે ફોટોગ્રાફ્સ હતા એ ફોટોગ્રાફ મુજબ ત્યાં વસ્તુઓ મળી આવી. જે વસ્તુ ચકાસણી કરતા એમાંથી 3 પિસ્ટલ મળી આવ્યું છે, જે પિસ્ટલના બટ ઉપર સ્ટાર બનેલું છે, જે મોટા ભાગે જ્યારે પાકિસ્તાનની જે વેપન્સ બનાવતા હોય છે એ લોકો આ પ્રકારની સાઇન મૂકતા હોય છે. એના નંબર, એનું મેક આખું ઇરેઝ કરેલું છે, પણ એ 3 પિસ્ટલ મળી આવ્યું છે અને એની સાથે સાથે 20 કારતૂસ પણ મળી આવ્યા છે.
એ ત્રણે ત્રણ પિસ્તલ લોડેડ હતી અને ત્રણમાંથી બેમાં 7 અને એકમાં 6, એમ કુલ 20 કાર્ટ્રીજીસ મળી આવ્યા છે. અને એ કાર્ટ્રીજના મથાળે FATA દરેક કાર્ટ્રીજમાં લખેલું છે, ફાટા. ફાટા એટલે ફેડરલી એડમિનિસ્ટર્ડ ટ્રાઇબલ એરિયા, જે પાકિસ્તાનમાં આવેલું છે. એટલે એ ફાટાનું પણ દરેક કાર્ટ્રીજમાં લખેલું છે. એનાથી ઉપરથી સંપૂર્ણપણે ફલિત થાય છે કે આ પિસ્ટલ અને આ કાર્ટ્રીજ પાકિસ્તાન મેકનું છે. એની સાથે સાથે ત્યાંથી પણ એક આઈસિસનો ઝંડો, ફ્લેગ પણ મળી આવ્યું છે. જે બાબતે પૂછતા એ લોકોએ કીધું કે અમને કહેવામાં આવ્યું હતું કે તમે કોઈ પણ જગ્યા આતંકવાદી કૃત્ય કરશો તો પછી આ આઈસિસનો ઝંડો ત્યાં મૂકીને જ આવતો. એટલા માટે આ પિસ્ટલ કાર્ટ્રીજ સાથે સાથે એક આઈસિસનું ફ્લેગ પણ, ઝંડો પણ ત્યાં મૂકવામાં આવ્યું હતું, જે પંચો રૂબરૂ નિયમ મુજબ આપણે કબજે કરી છે. અને ઓફ અહમદ ગની, ઉમ્ર વર્ષ 33, મૂળ રહેવાસી નિગંબુ, શ્રીલંકા. નંબર 2, મોહમ્મદ ફારિશ સન ઓફ મોહમ્મદ ફારૂક, ઉમ્ર વર્ષ 35, મૂળ રહેવાસી કોલંબો, શ્રીલંકા. નંબર 3, મોહમ્મદ નફરાન સન ઓફ નેફર, ઉમ્ર વર્ષ 27, મૂળ રહેવાસી કોલંબો. અને નંબર 4, મોહમ્મદ રશદીન સન ઓફ અબ્દુલ રહીમ, ઉમ્ર વર્ષ 43, મૂળ રહેવાસી કોલંબો, શ્રીલંકા. તમિલ ભાષાના જાણકાર ઇન્ટરપ્રિટરના મદદથી આ ચારે ચાર લોકોની પૂછપરછ ચાલુ કરવામાં આવ્યું. તે પૂછપરછમાં આ લોકોની આઈડેન્ટિટી કન્ફર્મ થઈ અને તેમના પાસેથી બે મોબાઈલ ફોન, ચારે ચારના પાસપોર્ટ, શ્રીલંકા તેમજ ભારતની કરન્સી મળી આવી અને એ લોકોની સુટકેસમાં એક આઈસિસની ફ્લેગ પણ મળી આવી.
ઝંડો.
પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું કે આ ચાર લોકો ફરવરી 2024માં એક વ્યક્તિ નામે અબુ, જે મૂળ શ્રીલંકાના છે પણ અત્યારે પાકિસ્તાનમાં રહે છે અને આઈસિસના લીડર છે, એમની સાથે સંપર્કમાં આવ્યા ફેબ્રુઆરી 2024માં અને ત્યારથી લઈને અત્યાર સુધી એમની સાથે ઓનલાઈન સંપર્કમાં રહ્યા અલગ અલગ સોશિયલ મીડિયા મારફતે.
અને સંપૂર્ણપણે આઈસિસની જે આઈડિયોલોજી છે, અને આઈસિસ એક પ્રતિબંધિત આતંકવાદી સંસ્થા છે, આ પ્રતિબંધિત આતંકવાદી સંસ્થાના આઈડિયોલોજીથી સંપૂર્ણપણે એ લોકો રેડિકલાઇઝ થઈ ગયા હતા. અને રેડિકલાઇઝ થયા પછી આ પાકિસ્તાનના રહેવાસી અબુએ આ ચાર લોકોને ભારતમાં કોઈ પણ જગ્યા આતંકવાદનું કૃત્ય કરવા માટે પ્રોત્સાહન આપ્યું, જે માટે એ લોકો એગ્રી પણ થયા. અને એટલા હદે એ લોકો રેડિકલાઇઝ થઈ ગયા હતા કે એમાંથી અમુક લોકો તો સ્યુસાઇડ બોમ્બિંગ કરવા માટે પણ તૈયારી દર્શાવી હતી. આ સમગ્ર કામગીરી કરવા માટે પાકિસ્તાન સ્થિત અબુ તેમને શ્રીલંકન કરન્સીમાં 4 લાખ રૂપિયા પણ આપ્યા. એ બધું એમના પૂછપરછ દરમિયાન આપણને જાણવા મળ્યું.